સૂર્યગ્રહણના દિવસે મીન રાશિમાં ગ્રહોમાં રાજા સૂર્ય, બુદ્ધિ અને વેપારના દાતા બુધ, માયાવી ગ્રહ રાહુ અને ધનના દાતા શુક્ર મીન રાશિમાં સ્થિત રહેશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સમયાંતરે ચંદ્ર અને સૂર્યગ્રહણ પડે છે, જેનો પ્રભાવ માનવ જીવન અને રાશિઓ પર જોવા મળે છે. તમને જણાવી દઈએ કે નવ એપ્રિલે પૂર્ણ સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. તમને જણાવી દઈએ કે આ ગ્રહણ આશરે ચોપન વર્ષ બાદ પડી રહ્યું છે. તેવામાં આ દિવસે મીન રાશિના ગ્રહોમાં રાજા સૂર્ય, બુદ્ધિ અને વેપારના દાતા બુધ, માયાવી ગ્રહ રાહુ અને ધનના દાતા શુક્ર મીન રાશિમાં સ્થિત રહેશે, જેનાથી મીન રાશિના ચતુર્ગ્રહી યોગ બનશે. ચાલો જાણીએ આ ગ્રહણનો બાર રાશિઓ પર કેવો પ્રભાવ પડશે. ગ્રહણનો આ રાશિઓ પર પડશે શુભ પ્રભાવ. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્યગ્રહણ મેષ, મિથુન, સિંહ, કન્યા, કર્ક અને ધનુ રાશિના જાતકો માટે શુભ ફળદાયી રહેશે. આ દરમિયાન આકસ્મિક ધનની પ્રાપ્તિ થશે. સાથે જ આ દરમિયાન તમે કોઈ નવું વાહન અને પ્રોપર્ટી ખરીદી શકો છો. તેવામાં તમારા પરિવારના લોકો સાથે સારો સમય પસાર થશે અને તમારા જીવનમાં પ્રગતિના દ્વાર ખુલશે. સાથે જ જે વેપારી વર્ગ છે તેમને આ સમયે સારો ધનલાભ થઈ શકે છે, નવા ઓર્ડર મળી શકે છે. તેવામાં અચાનક અટવાયેલું ધન મળવાથી તમારી ઘણી યોજનાઓ પૂર્ણ થશે, સાથે જ ઈચ્છાઓની પૂર્તિ થશે. આ સમયે વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા મળી શકે છે. સાથે જ તમને રોકાણમાં લાભ થશે, સાથે જ સ્વાસ્થ્ય પણ સુધરશે. આ રાશિઓ માટે અશુભ સાબિત થઈ શકે છે ગ્રહણ. જ્યોતિષ પંચાંગ અનુસાર સૂર્યગ્રહણ વૃશ્ચિક, કુંભ, મીન અને મકર રાશિના જાતકો માટે થોડું નુકસાનદાયક સાબિત થઈ શકે છે. આ સમયે તમને કોઈ વાતને લઈને તણાવ થઈ શકે છે. તેવામાં આ સમયે તમારે કાર્યસ્થળ પર બેદરકારીથી બચવું જોઈએ. સાથે જ આ સમયે તમારે કોઈ નવું રોકાણ કરવાનું પણ ટાળવું જોઈએ. ઓફિસમાં સહયોગીઓ સાથે કોઈ બાબતે અણબનાવ થઈ શકે છે. પરિવારના કોઈ સભ્ય સાથે તમારા વિચાર ન મળવાના કારણે મતભેદ પેદા થઈ શકે છે. સાથે જ નકામા ખર્ચ થઈ શકે છે. આ દરમિયાન સ્વાસ્થ્ય પણ લથડી શકે છે. તેવામાં વૃષભ અને તુલા રાશિના જાતકોના જીવન પર આ ગ્રહણની મિશ્ર અસર રહેશે. આ લોકોને આર્થિક મામલે સારો લાભ થશે, પરંતુ કોઈ વાતને લઈને તણાવ રહી શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.